સમયનો સદુપયોગ કરનાર જીવનમાં ક્યારેય હારતો નથી સાહેબ, કારણ કે સમય સૌથી મોટો ગુરુ છે. મનનું સંતુલન જ જીવનની સાચી શક્તિ છે, કારણ કે સ્થિર મનથી દરેક મુશ્કેલી પાર પાડી શકાય છે. મુશ્કેલીઓ એ જ આપણને નવી દિશાઓ આપે છે સાહેબ, જો આપણે તેને સ્વીકારીને આગળ રાખવું જોઈએ. સફળતા મેળવતા પહેલા નિષ્ફળતા સ્વીકારવી પડે છે સાહેબ, કારણ કે નિષ્ફળતા જ સફળતાનો પહેલો તબક્કો છે. જીવનમાં મુશ્કેલીઓ આવે છે એટલા માટે નહીં કે નબળા છો, પરંતુ એ માટે આવે છે કે તમે વધુ મજબૂત બની શકો. જીવનમાં યાદ રાખજો સાહેબ, સમય કોઈનો રાહ જોતો નથી, તેથી દરેક ક્ષણને ખુશી અને પ્રેમથી જીવો. સાહેબ, બીજાને બદલવાથી કશું જ ફેર નથી પડતો, પહેલે પોતાને બદલવાની જરૂર છે. સાચો માણસ એ જ નથી જે ભૂલ ન કરે, સાચો માણસ તો એ છે સાહેબ, જે ભૂલ કરી અને સ્વીકારી લે છે. સફળતા તો એને જ મળે છે સાહેબ, જેનામાં વિશ્વાસ અને ધીરજ હોય. જીવનમાં મુશ્કેલીઓ તો આવશે જ, પણ હાર ના માનવી સાહેબ. સાચી જીત છે પ્રયત્ન કરતા રહો, એક દિવસ સફળતા જરૂર મળશે.